તો જય માતાજી મિત્રો, તમે જોઈ શકો છો આ ગણેશભાઈનું ફાર્મ હાઉસ છે, જયરાજસિંહ જાડેજાનું ફાર્મ હાઉસ એટલે કે ગણેશગઢ. તો ચાલો મિત્રો, નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. આજે હું તમને ગણેશગઢ દેખાડીશ. તો જો કેવું સુંદર મજાનું બનાવેલું છે. આ જો બહાર મોટી મોટી તોપો રાખેલી છે. એનો ગેટ જો લાકડાનો સુંદર મજાનો બનાવેલો છે. આ બાજુ જો બંદૂકો ટીંગાડેલી છે, બેસવા માટે બેઠક વ્યવસ્થા છે. અહીંયા પણ બેઠક વ્યવસ્થા છે. ગેટ જો લાકડાનો મસ્ત છે, બંદૂકો જો મસ્ત સોફો પણ છે. ફોટા પાડવા માટે બેઠક કરે છે. જ્યારે જ્યારે ગણેશભાઈ અને જયરાજસિંહ ફાર્મ હાઉસ આવે છે ત્યારે અહીંયા બેઠક કરે છે, બેઠા હોય છે અને ફાર્મ હાઉસની મજા લે છે અને આનંદ માણે છે. જો તમે અહીંયા ઘણા બધા ફોટા પણ લગાડેલા છે. મહારાણા પ્રતાપનો ફોટો છે. આ સીડીઓથી ઉપર જવાય છે, ઉપર બીજો માળ છે ત્યાં પણ, ત્યાં હાલનો ગેટ બંધ છે. તો આપણે હું તમને હવે નીચેનો નજારો બતાવું. નીચે તમે જોઈ શકો કેવી ગોળ ગોળ આકારમાં પહેલાંના રાજાશાહી મહેલમાં સીડીઓ હતી એવી સીડીઓ બનાવેલી છે. જોયું? તો ચાલો મિત્રો, નીચે જઈએ આપણે, આખો ગણેશગઢ આજે જોઈએ. જયરાજસિંહ જાડેજા બાપુનું ફાર્મ હાઉસ આપણે આજે જોઈએ. ચાલો જુઓ તમે આજે એનું ફાર્મ હાઉસ. જો અહીંયા કેવો મસ્ત મજાનું ફોટા પાડવાનું બનાવેલું છે. કરોડો રૂપિયા ખર્ચી અને આ મસ્ત સુંદર મજાનું ફાર્મ હાઉસ બનાવેલું છે. જો એની બાલ્કની, ગણેશગઢ કેવો છે જો. ચલો આપણે મિત્રો હવે અંદર જઈએ છીએ. બધી સાઈડથી તમે જોઈ શકો છો, કરોડો રૂપિયા ખર્ચી અને જોરદાર ફાર્મ હાઉસ બનાવ્યું છે. આવું ફાર્મ હાઉસ તમે ક્યાંય પણ નહીં જોયું હોય. જો આગળ કેવું શાનદાર નજારો છે. ચાંદીના ઘોડા રાખેલા છે એક સાઈડ. આ તમે ઘોડો જુઓ, ઘોડાની કિંમત પણ એટલી બધી છે. એવા બંને સાઈડ બે ઘોડા રાખેલા છે. અંદર પ્રવેશ કરે છે, બંને બાજુ બે સિંહ રાખેલા છે અને અંદર રૂમ છે, બંધ છે, એની ચાવી નથી. એટલે નજારો જુઓ તમે ખાલી ફાર્મ હાઉસનો. હવે આ સાઈડથી આપણે પાછળનો નજારો જોઈએ, ગણેશગઢનો પાછળ ફાર્મ હાઉસ રહ્યું એનો પાછળનો નજારો જોઈએ. ચલો તો જો એનો પાછળનો નજારો છે, આ પાછળનો ભાગ છે. અહીંયા સ્વિમિંગ પુલ બનાવેલો છે જબરજસ્ત. જોયું તમે? જોરદાર સ્વિમિંગ પુલ બનાવેલો છે નાહવા માટે. આ સ્વિમિંગ પુલ પાણીથી ભરી દેવામાં આવે છે. જોરદાર નજારો છે અહીંયા. તો આ ગણેશગઢ છે, ગણેશભાઈ ગોંડલ રહ્યા તેમનું ફાર્મ હાઉસ છે આ. કેવું લાગ્યું તમને મિત્રો, કમેન્ટમાં જરૂર જણાવજો. જો નજારો, ફાર્મ હાઉસ છે તે દર રવિવારે આવે છે અને અહીંયા મજા કરે છે. તમે જુઓ, આ એનું ફાર્મ હાઉસ હતું. કમેન્ટ કરજો કેવું લાગ્યું એ.